આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો. ભાવનાબેન ગાંધી જે સુરતના છે એનો વિડીયો મૂક્યો આપણે, એનું માગું અમેરિકાથી આવ્યું છે. હા મિત્રો, આ ખોટી વાત નથી. અત્યારે તમે પૂરો વિડીયો સાંભળશો તો તમને ખ્યાલ આવી જશે અમેરિકાથી ભાવનાબેન માટે વાત આવેલી છે. તો આપણા વિડીયો છે એ માત્ર ભારતમાં જ નહીં, માત્ર ગુજરાતમાં જ નહીં, પણ ભારતના દિલ્હી, મુંબઈ, અન્ય રાજ્યોમાં પણ જોવાય છે અને સાથે સાથે અમેરિકા, ઇંગ્લેન્ડ, કેનેડા જેવા દેશોમાં પણ જોવાય છે. કારણ કે મારા ઉપર ઘણીવાર બીજા દેશોમાંથી ફોન આવે છે, એટલે આપણને ખ્યાલ આવે કે ત્યાં પણ આપણા જે ગુજરાતી ભાઈઓ રહ્યા એ આ વિડીયો જોતા હોય છે અને શેર પણ કરતા હોય છે અને ત્યાંથી ડિમાન્ડ પણ કરતા હોય છે. તો અમેરિકાના જે ભાઈએ આપણી હારે વાત કરી એ કે અહીં પણ ઘણા બધા છોકરાઓ એવા છે કે જે ગુજરાતની છોકરીઓ કે ભારતની છોકરીઓ સાથે મેરેજ કરવા માગે છે એમ. તો એ આવવાના છે ડિસેમ્બરમાં અને એ પહેલાં એમણે એ વાત પણ કરી છે કે હું ઘણા બધાનો બાયોડેટા અને બધું મોકલીશ અને તમારી સાથે વાત પણ કરાવીશ. તો જે દીકરીઓ અમેરિકા જવા માગતી હોય એમણે ખાસ આ વિડીયો સાંભળવા જેવો છે, કારણ કે એમને આમ ડાયરેક્ટ વિઝા કે એવું ન મળે, પણ જો ત્યાંના કોઈ આવી રીતે લગ્ન કરે તો ત્યાં જઈ શકાય એ આરામથી. અને ત્યાં જે દીકરાઓ કમાતા હોય છે કે જે ભાઈઓ કમાતા હોય એનો પગાર પણ ખૂબ ઊંચો હોય છે. જે ભાવનાબેન માટે વાત આવી એ એ ત્રણ લાખ રૂપિયા કરતાં વધારે પગાર કમાય છે અમેરિકામાં. એ તો આપણે ભાવનાબેનને પણ વાત કરીશું કે જો એની અમેરિકા જવાની ગણતરી હોય તો આપણે ત્યાં પણ એનું આ રીતે ગોઠવી શકીએ અને એને બધું પછી મળી જાય એ જે કાંઈ હોય, પીઆરને જે કાંઈ જોઈતું હોય, વિઝા બીજા, બરાબર. તો આ એક વાત આવી હતી એટલે મેં કીધું આ વિડીયો આપણે મૂકીએ, જેથી કરીને બીજી કોઈ દીકરીઓને અમેરિકા સેટ થવું હોય તો એના માટે પણ ભાઈ અમિતભાઈ આપણને વાત કરેલી છે, ઘણી સરસ વાત કરી છે. વિડીયો પૂરો જોજો, ઘણું જાણવા પણ મળશે અમેરિકા વિશે અને એ હજી નવા નવા છોકરાઓ સાથે આપણને વાત પણ કરાવશે, તો ત્યારે પણ આપણે વિડીયો મૂકતા રહીશું એની, જેથી કરીને આપણી દીકરીઓને ત્યાં જવું હોય તો ત્યાં સેટ થવા માટે જઈ શકે. અને આપણી યુટ્યુબ ચેનલમાં સવારે દસ વાગે અને રાત્રે આઠ વાગે એક એક વિડીયો અપલોડ કરીએ છીએ, એ જોતા રહ્યો. આપણી ચેનલમાંથી આપણે ક્યારેય વિડીયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય અથવા તો મેરેજ થઈ જાય તો એક શરતે આપણે વિડીયો ડિલીટ કરીએ કે પાંચ હજાર રૂપિયા કોઈ શૈક્ષણિક સંસ્થામાં આપે તો આપણે એની પાવતી રજૂ કરે તો આપણે વિડીયો ડિલીટ કરીએ છીએ, અન્યથા આપણે વિડીયો ડિલીટ કરતા નથી. અને અત્યારે આપણે ઘણા બધા બહેનોના વિડીયો મૂક્યા છે અને એ બહેનો માટે ખૂબ ડિમાન્ડ આવી રહી છે. હું વારંવાર બધા વિડીયો મૂકું જ છું. હમણાં જ માનસીબેનનો વિડીયો પણ આવી રહ્યો છે, દક્ષાબેનનો વિડીયો પણ આવી રહ્યો છે, ભાવનાબેનના બે વિડીયો આવી રહ્યા છે, તો અને ચંદ્રિકાબેનનો પણ વિડીયો આવી રહ્યો છે. તો આ બધા વિડીયો હું અપલોડ કરતો રહ્યો છું. એમાંથી અત્યારે ઘણા બધાનું ગોઠવાઈ જાય એવી તૈયારીમાં જ છે, પણ બહેનોને પણ થોડુંક હવે જેમ જેમ લોકો જોવા મળ્યા છે એમ એની પણ ખ્વાહિશ વધતી જાય છે, એટલે એકમાં પસંદગી નથી ઉતારતા, પણ આ નહીં તો આ, આ નહીં તો આ એમ કરીને ફેરફાર થોડોક કરે છે, એટલે એવું થોડુંક થાય છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે બહેનોને પૂરો સ્કોપ જ આપવાનો છે આપણી ચેનલ દ્વારા. એને સારામાં સારું ઘર મળી જાય, સારામાં સારો વર મળી જાય એવી જ આપણી ઈચ્છા હોય, એટલે આપણે ઘણા સાથે વાત કરાવીએ છીએ અને જેની સાથે વાત કરાવીએ એનો વિડીયો પણ અપલોડ કરીએ છીએ. અને વિડીયો એટલા માટે અપલોડ કરીએ છીએ કે એ કાંઈ ખોટું બોલતા હોય તો એ પકડાઈ જાય એટલા માટે. એટલે ઘણીવાર ઘણા લોકો ઉલ્લુ પણ બનાવતા હોય છે, તો આપણી ચેનલમાં ઉલ્લુ કોઈ બનાવી શકે નહીં, કારણ કે આપણે પારદર્શક વહીવટ કરીએ છીએ, એટલે કે વિડીયો તરત જ આપણે અપલોડ કરીએ છીએ. એટલે ખોટું બોલતા હોય તો એના પાડોશી હોય, એના મિત્રો હોય કે એના જ્ઞાતિબંધુ હોય, તરત જ મને ફોન કરી દે અને પછી મને એમ પણ કહે કે તમે ખાનગીમાં જાણી લેજો, એણે આટલી સાચી વાત કરી અને આટલી ખોટી વાત કરી. પછી હું મારા સોર્સથી જાણી લઉં અથવા તો એને પણ પૂછી લઉં કે ભાઈ આવી આવી વાત તમે કેમ છુપાવી, તો પછી સ્વીકાર લે કે હા આટલી વાત મેં છુપાવી હતી એમ. તો આપણે એની પણ ખરાઈ કરીએ છીએ. ઘણીવાર કોઈ ઈર્ષાથી આપણી હારે વાત કરતા હોય તો પણ આપણને ખબર પડી જાય કે આપણે ખરાઈ કરીએ, એક એક વ્યક્તિની વાત માની ન લઈએ, બીજા આગળ ખરાઈ કરી અને પછી જ આપણે આગળ વધતા હોય છે. તો આ એક ખાસ બાબત છે. અને આપણા વિડીયો જોવામાં એક સરળતા શું રહે કે કોઈ પણ જાતનું તમે કામ કરતા હો તો એ કામ ચાલુ હોય અને તમે વિડીયો સાંભળી શકો. એનું કારણ શું કે આમાં આમાં તો સાંભળવાનું જ છે, જોવાનું તો કાંઈ હોતું નથી. એટલે સપોઝ તમે માની લો દરજી કામ કરો છો તો દરજી કામ પણ ચાલુ રહે અને મારો ઓડિયો પણ સાંભળી શકો. તમે સુથારી કામ કરતા હો, હીરા ઘસવાનું કામ કરતા હો, કોઈ પણ તમે પ્રવૃત્તિ કરતા હો તો એની સાથે આ અમારા વિડીયો રહ્યા એ તમે આરામથી સાંભળી શકો છો. તો એક આની એક સારી બાબત છે, કારણ કે તમારો દરેક વ્યક્તિનો સમય કિંમતી હોય છે, તો આમાં સમય બગડતો નથી. સિવાય કે કોઈ બુદ્ધિપૂર્વકનું કામ કરતા હોય, કોઈ લખવાનું કામ કરતા હોય, કોઈ કોમ્પ્યુટર વર્ક કરતા હોય તો એમાં કદાચ સાંભળવામાં ખલેલ પડે, પણ બાકીની જે કારીગરી વર્ક કામ કરતા હોય, કોઈ પણ કારીગર કામ કરતો હોય તો અમારો ઓડિયો રહ્યો, અમારો વિડીયો આરામથી સાંભળી શકતા હોય છે. તો આ એક સરળતા છે અને દરેકના સમયનો બચાવ પણ થાય છે, સમય દરેકનો કિંમતી હોય છે. તો આ વિડીયોનો એક ફાયદો છે. અને આપણે જે અમેરિકા અમેરિકાવાળા ભાઈ અમિતભાઈ ચૌધરી સાથે જે વાત થઈ એ પૂરેપૂરી સાંભળો. એમણે ભાવનાબેન માટે એક વાત લાવ્યા છે, તો પછી આપણે એને કોન્ફરન્સમાં વાત પણ કરાવીશું, પણ એમનો વોટ્સએપ કોલ હતો એટલે આપણે એને કોન્ફરન્સ નથી કરાવી શક્યા, પણ એનો જે એની સાથે વાત થઈ એ એમણે મોકલ્યું છે એ આપણે રેકોર્ડિંગ સાંભળીએ.
આ વિડીયોના અંતમાં આપણે ભાવનાબેનનો ફોટો પણ મૂકીએ છીએ, એટલે કોઈ કોમેન્ટ કરે કે નથી ફોટો આપતા તો આ ફોટો પણ આપણે મૂકેલો છે.
ડિસેમ્બર ડિસેમ્બરના શરૂઆતમાં હું ઇન્ડિયા આવવાનો છું.
ડિસેમ્બરને હજી ઘણી વાર છે.
હા, તો આ તો કોઈ કન્યા હોય તો કહેજો, હોય બધા ઘણા માણસો છે.
તો એમ નહીં, તમારે ભાવનાબેન સાથે વાત કરવી હોય ને,
હમ હમ
આવે છે ને અવાજ મારો?
હા, આવસ આવસ તમારા વાત.
આ તો તમે મને ઓલો સાદો કોલ કરો, વોટ્સએપ કોલ નહીં કે વિડીયો કોલ નહીં.
હા હા, પેલો કોલ તો મારા પાસે હું રજા ડોટ કોમ નંખાવવું પડે.
અચ્છા, શું કરવું પડે?
રજા ડોટ કોમ નંખાવું ને તો ઇન્ડિયા કોલ થઈ શકે.
અચ્છા, એવું છે. આમાં શું છે, આમાં આમાં કોન્ફરન્સ, આમાં મારે તમારી હારે વાત કરાવવી હોય બેનની તો કોન્ફરન્સ ન થાય ને આમાં તો?
હા, ના તો પછી હું ઇન્ડિયા આવવાનો છું ડિસેમ્બર બે જ.
હા હા
હા, તો પછી હું તમારો સંપર્ક કર્યો, બરોબર.
હા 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 કાક
તો ઘણા માણસો છે બિચારા.
હા હા ક્યાં?
બે કન્યાઓ તો હું લાવ્યો, એક વડોદરાથી નીચે એક ભાઈના સેટિંગ થઈ ગયું.
એમને અમેરિકામાં તમે ક્યાં આગળ રહ્યો છો?
હું ઇન્ડિયાના
ઇન્ડિયાના?
ઇન્ડિયાના સ્ટેટ.
હા, શું શું નામ છે તમારું?
અમિત ચૌધરી.
અમિતભાઈ ચૌધરી. કામ શું કરો છો અમેરિકામાં?
અમેરિકામાં હું મોટલમાં જ છું.
અચ્છા, બરાબર બરાબર. એટલે ફેમિલી પરિવાર સાથે છો તમે ત્યાં?
ના, મારા મારા છોકરોને બધું ઘેર છે, એને ફાઇલ મૂકી છે.
એટલે ઘેર એટલે અહીંયા અહીંયા ગુજરાત ગુજરાતમાં?
હા, ગુજરાતમાં.
ગુજરાતમાં ક્યાં આગળ?
ગુજરાતમાં ગાંધીનગર.
અચ્છા, ગાંધીનગર તમારા દીકરાની ત્યાં રહે છે.
હા, માણસા રહેશે.
બરાબર. તમે એકલા જ ત્યાં છો?
હું એકલો છું ને અમારા બધા ત્રણ ભાઈઓનું ફેમિલી અહીંયા છે અને એક એક ભાઈ ઘેર છે.
અચ્છા, બરાબર બરાબર બરાબર. તો એને આ ગુજરાતની છોકરીઓ બૈરાઓ જોઈ છે એમ ને?
હા, ભણેલા ગણેલા હોય ને તો સારો.
તો ભાવનાબેન ભાવનાબેન છે ને એની ઉંમર પચાસ વર્ષ છે અને એને એક દીકરો છે.
હા, એ તો કંઈક છે કાકા પચાસ વર્ષના.
એમ?
હમ.
હા, તો એની સાથે એને એને જોડાવાની ગણતરી એમ ને?
હા
હા, તો એની હારે વાત કરી લઉં પછી તો તમારી હારે વાત કરવી વાત નહીં કરાવી શકું હું. હું મારી રીતે પૂછીને તમને ફોન કર હું મારી રીતે પૂછીને તમને વાત કરીશ કે ભાઈ અમેરિકા જો તમારે કરવું હોય તો બોલો એમ.
હા, તો વાંધો નહીં.
અને ત્યાં ત્યાં એ ભાઈ શું કરે છે જેની વાત કરો છો એ?
હા, એ એ એ એ એ ભાઈ સ્ટોરમાં છે.
હા, અચ્છા. અને કેટલો પગાર બગાર કેટલો હશે એનો?
એ એનો જુઓ ને, લગભગ પોત્રીસો ડોલર મહિના.
મહિનાના પાંત્રીસો ડોલર એટલે રૂપિયામાં કેટલા થાય? એંસી રૂપિયા, છ્યાસી રૂપિયા ભાવ છે ને?
સાડા બારસો એ સાડા બારસો એ જો ને, ચોવીસો ડોલર એ બે લાખ નવ હજાર થાય.
હા, બરાબર બરાબર. હા, એટલે ત્રણ લાખ જેવો થાય ને?
હમ.
ત્રણ લાખ જેવો પગાર છે એમ ને? મકાન છે એના ઘરના?
હા, ના, ઘરનું મકાન નથી, એ ભાડાના મકાનમાં જ રહેશે.
એટલે તો પીઆર છે, પરમનન્ટ છે કે પછી ખાલી?
ના, બે એ એ પરમેનન્ટ છે ભાઈ.
હા હા, એમ. તો એ
પછી ભાઈને બધી જમીન ઘેર છે બધી એને.
જમીન એટલે ક્યાં આગળ? ઘરે એટલે ક્યાં આગળ?
ત્યાં માણસા સાઈડ.
માણસા સાઈડ છે. અને એના પરિવારમાં બીજા કોણ કોણ છે?
એના પરિવારમાં એને ભાઈ ની ફેમિલી બધું અહીંયા જ છે.
અચ્છા, એવું છે. એટલે દીકરા બીકરા નથી એને?
અ દીકરા છે ને, દીકરો, દીકરાની વહુ બધું છે.
ઠીક, તો એના મિસિસ ગુજરી ગયા છે?
હા.
અચ્છા, એ ક્યાં ન્યા જ હતા, અમેરિકા જ હતા?
હા હા, અમેરિકા જ છે. એ બીજા સ્ટેટમાં છે.
એમ, ઠીક. એમ. અને તમે બીજા સ્ટેટમાં છો?
હમ. હા.
બરાબર. તો તમારો સંપર્ક કેવી રીતે થયો એનો?
મારો અમારા ફોન દ્વારા વાતો થાય ને બધા.
ફોન ઉપર વાત થતી હોય, બરાબર બરાબર. તો એમણે કીધું છે કે આપણે આ
હા,
એમને એમને આ આ ઓડિયો સાંભળ્યો ને આ મેં મેલ્યો તો એ
બોલો સાહેબ. હવે એ તમારો ઓડિયો સાંભળ્યો તો.
છે ભાવનાબેન વાળો?
હા.
અચ્છા અચ્છા, એટલે એની ઈચ્છા થઈ કે આપની સાથે આપણે જોડાઈએ એમ.
હા.
ના, સારી બાબત છે. પણ એમ નહીં, માની લો કે મેરેજ થાય તો પછી આ બેન છે ને એનો એક દીકરો છે, તો એ બે ત્યાં અમેરિકા લઈ જઈએ કે કેવી રીતે?
એ એ એ બધું તો એના ઘેરે અને એના વિઝા કોલ ને બધું મુકાય.
હા હા,
તો તો પછી આવીએ કે એ ભાઈ પછી હું બારે મહિને અપડાઉન કરશે.
એમ. હા હા હા,
બાર મહિને બે ત્રણ મહિના ઘેર જઈ જઈ આવે ને આવે.
બરાબર બરાબર બરાબર. એમ નહીં તો એ આ આ અહીંયા ક્યારે આવવાના છે? ક્યારે અહીંયા ગુજરાતમાં ક્યારે આવવાના છે, ભારતમાં?
હું એમને પૂછી લઉં ત્યારે ખબર, પણ હું હું ડિસેમ્બર બેથ જ આવવાનો છું.
પૂછી લેજો. અને મને મને એના એનો એક ફોટો મને મોકલજો.
ઓકે.
બરાબર ને? એટલે આપણે ફોટો આ બેનને બતાવી દઈએ.
બરોબર.
અને એ બેનનો ફોટો છે ને હું તમને, આ તમારો વોટ્સએપ નંબર છે?
ઓકે. ઓવે, અમારો વોટ્સઅપ નંબર છે.
હા, તો તો મેળ આવી જાય. તો આપણે ફોટાની આપણે થઈ શકશે, પણ જો તમારે એની
હા, થઈ શકે. ફોટો તો હું મોકલાઈ કોઈ ભાઈને.
બરાબર, જો એ બેન હારે વાત કરવી હોય ને તો એ એ ભાઈને કહો મને મને છે ને ઓડિયો કોલ કરાવે, સાદો કોલ આવે ને એ કરશે તો હું બેન હારે છે ને કોન્ફરન્સમાં વાત પણ કરાવી દઈશ.
હોવા હોવા. હા, તો એમ કરે, હું ભાઈને કરાવડાવ્યો ફોન જ.
શું શું નામ છે ભાઈનું?
એ ભાઈનું વિષ્ણુ છે.
વિષ્ણુભાઈ. આખું નામ હું?
વિષ્ણુભાઈ ગણપતભાઈ.
વિષ્ણુભાઈ ગણપતભાઈ. અને ગુજરાતમાં એનું ક્યાં વતન કયું છે?
હમ. એનું વતન છે ઇન્દ્રપુરા.
ઇન્દ્રપુરા, એ ક્યાં આવ્યું?
એ માણસાની બાજુમાં.
અચ્છા, માણસા તાલુકો છે ને, બરાબર. અહીંયા અહીંયાનું એનું કાંઈ છે મકાન, ખેતી બેતી કાંઈ?
હમ. જિલ્લો ગાંધીનગર.
ગાંધીનગર, હા હા.
હમ.
એમને એનો એનો આ ખેતી કે જમીન કે મકાન કે એવું કાંઈ છે અહીંયા?
ઓ વાહ વાહ, ઇન્ડિયામાં જઈને જમીન ને મકાન બધું છે.
બધું છે, બરાબર. પરિવારમાં કોણ કોણ છે?
હા.
પરિવારમાં બાળકો કેટલા?
એ એ એ હા, એને એક બાળક છે.
એક બાબો છે,
હા.
એના લગ્ન થઈ ગયેલા છે?
હા, એના લગ્ન થઈ થઈ ગયા છે, નિય બેબી બાબો છે.
અચ્છા, એના બરાબર. એ એ પણ અમેરિકામાં રહે છે એમ ને?
હા.
હા, ઠીક. એ ત્યાં જોબ કરતો છે ને બાબો?
હા, જોબ કરતો છે, મારા ભાઈનાથી પરિચય છે.
બરાબર. બધા બધા સાથે જ રહે છે કે અલગ અલગ રહે છે?
અલગ જ અલગ રહેશે.
અચ્છા, આ અલગ મકાનમાં રહે છે ને ઓલા એનો બાબોની અલગ રહે છે એમ ને?
હા, એ બીજા સ્ટેટમાં રહેશે.
અચ્છા, એ બીજા સ્ટેટમાં જ છે. હા, તો તો વાંધો ન આવે એમ. તો આ બેન બેનને પૂછી લઈએ આપણે, ભાવના બેનને, કે ભાઈ જો તમારે અમેરિકા કરવું હોય તો તમારો ત્યાં મેળ આવી જાય એમ છે, બરાબર ને?
હમ.
પણ તમે તમે મધ્યસ્થી.
આમ બરોબર. અને સાહેબ, બીજી કોઈ ભણેલી છોકરીઓ હોય તો એ કહેજો.
એમ. હા હા.
હા, કારણ કે અહીંયા ઘણા છોકરા એવા છે.
એમ. એટલે એની આમ કે કેટલી ઉંમર, ઉંમરમાં કેટલા હશે, કે કેટલી ઉંમરના હશે?
હમ. જુઓ ને, અહીંયા તો ત્રીસ બત્રીસ
એમ. હા હા હા.
એવી ઉંમરના છોકરાઓ છે બધા.
એમ. આ આ કાંઈ વાંધો નહીં આપણે.
હમ પણ ઇન્ડિયા કેવું છે?
હા હા.
બોલો સાહેબ.
હા, બોલો બોલો.
બોલો સાહેબ.
હા, કાંઈ વાંધો નહીં. તો ઘણી દીકરીઓ એવી હોય અમેરિકા જવાવાળી, બરાબર? તો આપણે યુટ્યુબ ચેનલ ચલાવીએ છીએ, એમાં એમાં મેલશું આપણા ઓડિયો, બરાબર ને?
હા હા, તો બરોબર સાહેબ.
હા, એટલે એટલે લોકોની ડિમાન્ડ આવશે તો હું તમને વાત કરીશ. તમારો નંબર હું સેવ રાખું, હા, બરાબર ને?
Right right.
હા, શું નામ છે તમારું?
અમિત ચૌધરી.
અમિતભાઈ ચૌધરી. હા, કાંઈ વાંધો નહીં, નંબર તો હું સેવ રાખું છું. અને તમે કોઈ છોકરા હોય ને તો એવું લાગે તો એને એને મારી આ આ મારી સાથે વાત કરાવજો. અને સાદો કોલ કરે તો વધારે
હા હા તો કોલ હું કોલ ઉપર કરાયો તમારી સાથે વાત.
મારી હારે વાત કરાવજો. અહીંયા તો ઘણા બધા એવા હોય છે, મળી જશે એમ, બરાબર ને?
હા, પણ ભણેલી ગણેલી છોકરીઓ હોય ને તો અહીંયા એમને શું છે, હેલ્પ કરી શકે ને, જોબ કરી શકે.
હા, જોબમાં લાગી શકે, બરાબર બરાબર. હા હા.
હા, પણ કોઈનો કોઈનો બિઝનેસ હોય તો બિઝનેસ એ સંભાળી શકે ને.
હા, બરાબર બરાબર. હા હા, બરાબર. હમ હમ હમ.
ઘણા છોકરા ભાગ કરીને બિઝનેસમાં બેઠેલા છે.
એમ. હમ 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 હમ.
હમ.
બરાબર બરાબર.
તો એમનું એ થાય જાય.
હા હા હા, બિલકુલ બિલકુલ. હા, તો એ તે એની લાઈફ બની જાય ને અમેરિકા જાય તો, બરાબર ને?
રાઈટ રાઈટ સાહેબ, તમે સારું કામ કરો છો. મેં વિડીયોમાં ઘણું જોયું એટલે ખબર પડી, કીધું મારું સાહેબ કામ સારું કરે છે.
હે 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 હે. ના ના, કાંઈક તો કરવું જોઈએ ને આપણે, બરાબર ને? બરાબર ને?
ના ના, સારું કામ છે. રિટાયર થયા પછી તમે આ સંભાળો છો ને, ભગવાન તમને એના માટે બધું બદલો આપશે.
હા હા. હે હે. ઠીક છે, હવે આપણે કાંઈ આપણે તો આપણી ફરજ અદા કરીએ કે આપણે કાંઈક.
હા, તે મેં મેં અહીંયા બે જણનો એ રીતના લગ્ન કરાયો.
હા. હે હે. વાહ ભાઈ વાહ.
હા, તે અત્યારે એ છોકરીઓ સુખી છે
એમ. હા હા હા.
અને બીજી નાતની જ છે.
એમ. વાહ ભાઈ વાહ. સરસ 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 સરસ.
હમ
ના ના, કાંઈ નહીં, આપણે
એટલે આવી કોઈ ભણેલી ગણેલી ગરીબ ગરીબ કુટુંબમાં કન્યા હોય તો કહેજો.
ના, પાક્કું. આપણે આ ઓડિયો મૂકશું આપણે આપણી યુટ્યુબ ચેનલમાં, એટલે બધા લોકો સાંભળશે અને અને જે કોઈ હશે તો ઇન્ક્વાયરી આવશે તો હું તમને તરત ફોન કરીશ, બરાબર ને?
રાઈટ રાઈટ, ના બરોબર છે.
હા હા હા. હા, બસ બસ. અને મને ફોન કરતા રહેજો ગમે ત્યારે. અને છોકરાઓ જે હોય, છોકરાઓ હોય.
ચોક્કસ ચોક્કસ સાહેબ. અને અને સાહેબ, ભણેલી ગણેલી છોકરીઓ જોવું હો.
હા હા, બિલકુલ બિલકુલ. આ ભણેલી છોકરી હોય તો ચાલે ત્યાં તો, કેમ કે અમેરિકામાં તો પછી ભાષાને બધું આવડવું જોઈએ ને પાછું, બરાબર ને?
હા, રાઈટ રાઈટ રાઈટ, તમારી વાત સાચી છે.
હા, ત્યાં તો પાછું હા, થોડું ઘણું ફોર્મલ ઇંગ્લિશે આવડવું જોઈએ થોડું ઘણું, બરાબર ને?
રાઈટ રાઈટ, ના બરોબર છે સાહેબ.
હા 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 હા. ના ના, કાંઈ વાંધો નહીં. આપણે એ રીતે જ મેલશું, આપણે આપણી યુટ્યુબ ચેનલમાં મેલશું ને એટલે એટલે લોકો સાંભળશે અને મને ફોન કરશે એટલે હું તરત તમારો તમારો કોન્ટેક કરાવીશ, બરાબર ને?
રાઈટ રાઈટ, હા, ચલો thank you સાહેબ.
હા, અહીંથી અહીંથી આ તમારો જે આ આ તમારો નંબર છે એમાં સાદો કોલ થઈ શકે કે ન થઈ શકે?
થઈ શકે સાહેબ.
હું અહીંથી કરું તો થઈ શકે?
હા, થઈ શકે, પણ અહીંયા મારે બિલ વધારે આવે.
અચ્છા, તમારે બિલ વધારે આવે, બરાબર બરાબર. એ છે મારું પાછું.
હા, અને વોટ્સએપમાં બિલ ઓછું આવે.
હા, બિલ ઓછો, કાંઈ વાંધો નહીં, મને વોટ્સએપ કોલ જ કરજો તમ તારે. એ તો હું આ હું છે ને ઓડિયો બનાવી શકું છું, વોટ્સએપ કોલ હોય ને તો પણ મારે તો બનશે, એ કાંઈ ચિંતા નહીં કરતા, બરાબર ને?
હા તો હા, બરોબર સાહેબ.
હા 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 હા.
ચલો thank you સાહેબ.
અને ભલે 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 ભલે, ઓકે ઓકે.
હા, ભગવાન તમારું ભલું કરે.
જી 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 જી, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બધાની યાદી આપજો બધાને, કોણ કોણ ત્યાં ફેમિલીમાં કોણ કોણ છે તમારે?
અમારા ફેમિલીમાં બધો છે.
હા, બધાની યાદી આપજો.
અમારા બે ભત્રીજા છે,
હા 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 હા.
એ પણ બીજા સ્ટેટમાં છે.
બરાબર બરાબર. હા હા હા, બરાબર બરાબર. અત્યારે તો અત્યારે ત્યાં સવાર સવાર અત્યારે સવાર થઈ હશે ને ત્યાં?
એટલે હું હા, અત્યારે સવાર થઈ છે, જુઓ ને, બાર ને વીસ થઈ.
હા,
તમારે કેટલા થયા?
અહીંયા રાત્રિના દસમાં દસ મિનિટની વાર છે રાત્રિના.
હા, તો અમારા બાર ને વીસ થઈ.
બાર ને વીસ એટલે બપોરનો સમય છે.
અમારા દિવસના, હા, બપોરનો સમય બાર ને વીસ.
હે હા, અત્યારે અત્યારે ત્યાં વાતાવરણ કેવું હોય?
અત્યારે વાતાવરણ તો સારું છે, પણ નોર્થમાં બધું ઠંડુ વેધર હોય.
અચ્છા, બરાબર. ત્યાં તમારે તો સારું છે એમ ને?
જેટલો સાઉથ જેટલો સાઉથ નો સ્ટેટ હોય ને એ ગરમ વિસ્તાર હોય.
હા હા.
અને નોર્થમાં બધો બરફ પડે.
બધે બરફ પડે, બરાબર બરાબર, સમજાય ગયું સમજાય ગયું. ઠીક ઠીક ઠીક.
એ તમે તમે વિઝા લઈને આવો આ બાજુ.
હા, ક્યાં? અમેરિકા? હે?
હા, ફરવા આવો, હું હું રાખીશ મારા ઘેરે.
એમ? વાહ વાહ ભાઈ વાહ, ના ના, આવશું, કાંઈ વાંધો નહીં.
હા
તમે તેડાવો એટલે આવીએ, એમાં હું.
હા, તમારા ટિકિટ નો જ ખર્ચો થશે, બાકી બધો ખર્ચો હું કરીશ.
હા, બિલકુલ. હે, રહેવાનું તો ત્યાં ફ્રીમાં થઈ જાય એમ ને?
હા, હું છું ને, પણ હું મકાન આલ્યો ને.
વાહ ભાઈ વાહ, સરસ સરસ. હા હા હા. ના ના, કાંઈ વાંધો નહીં, હાલો વિઝા કઢાવીને આવીએ તો, બરાબર ને?
હા, તો આવો આવો, કશો વાંધો નહીં સાહેબ.
હા હા, ફરવા માટે આવીએ, બરાબર ને?
હા, આવો આવો તો મારો સંપર્ક કરજો.
ના ના, પાક્કું પાક્કું, તમારો નંબર હું સેવ રાખું છું અને એવું બનશે તો હું તમને ફોન કરીશ, બરાબર ને?
ચોક્કસ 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 સાહેબ.
હા હા, આવવાનું થાય તો ફોન કરીશ, બરાબર ને?
હા, ચલો સાહેબ, હું નાહવા જાઉં.
હા, ભલે ભલે ભલે. ભલે ભલે, ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે.
હા હા, જય શ્રી રામ.
હા જી, હા જી, આવજો. જય સિયારામ. હા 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 હા, આવજો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.